પાટણમાં બ્રિજ બંધ કરવાનો હુકમ માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. તંત્રએ બ્રિજ પર ભારે વાહનોને ચાલવા પર પ્રતિબંધ મૂક્યો છે. હવે પ્રતિબંધ હોવા છતાં બેરોકટોક બ્રિજ પરથી ભારે વાહનો પસાર થાય છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી પાટણ જિલ્લા તંત્રએ હુકમ કર્યો હતો કે રાધનપુરથી મહેસાણાને જોડતો એ બ્રિજ પર તંત્રના આદેશનું કોઈ પણ જાતનું પાલન નથી થઈ રહ્યું. આદેશના પાલન માટે તંત્ર દ્વારા પણ કોઈ પણ જાતના બેરિકેડ નથી કરાયા.
ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ જે રીતે ઘોડા છૂટ્યા બાદ તબેલે તાળા મારવા જેવો ઘાટ ગણાયો છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે ગુજરાતના જે તમામ બ્રિજો છે તેની ઉપર અત્યારે ભારે વાહન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે, પરંતુ પાટણ જિલ્લાનો જે આ બ્રિજ છે તેની ઉપર માત્ર ને માત્ર કાગળ ઉપર જ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાટણ રાધનપુરથી મહેસાણા હાઈવેને જે જોડતો આ ગોચનાદ પાસેનો બ્રિજ છે અને આશરે પચાસ થી સાહીઠ વર્ષ આ જૂનો જર્જરિત બ્રિજ છે. અહીંયા માત્ર ને માત્ર બ્રિજ ઉપર થાગડધીના મારીને તેને આ બ્રિજ ચાલક કાર્યરત રાખવામાં આવે છે, પરંતુ જે રીતે ગંભીરા દુર્ઘટના સર્જાઈ છે ને ત્યારબાદ તંત્ર દ્વારા માત્ર કાગળ ઉપર આદેશ આપવામાં આવ્યા છે કે જે બ્રિજ ક્ષતિગ્રસ્ત હોય તેની ઉપર ભારે વાહન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પરંતુ પાટણથી રાધનપુરથી મહેસાણાના જે જોડતો અત્યારે આ જે બ્રિજના દ્રશ્યો જોઈ શકાય છે કે અહીંયા તંત્રનો પ્રતિબંધ હોવા છતાં ભારે વાહનો પસાર થઈ રહ્યા છે, એટલે તંત્ર ક્યાંક ને ક્યાંક રાહ જોઈ રહ્યું હોય, મોટી દુર્ઘટના સર્જાય એની રાહ જોઈ રહ્યું હોય એ જ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કારણ કે તંત્રનો આદેશ હોય કે બ્રિજ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધ છે તો પછી અહીંયા બેરિકેડ મૂકવામાં આવે અથવા કોઈ પોલીસનો પોઈન્ટ બેસાડવામાં આવે, જેથી વાહન ચાલકોને ખબર પડે કે આ બ્રિજ વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એટલે કે ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પરંતુ પાટણ જિલ્લાનું વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે અને જે પ્રતિબંધ છે તે માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહ્યો છે. Bharat Prajapati, V T V news, Patan.